ભાવનગર જિલ્લાના પાલેતાણા પંથકમાંથી એમ્બરગ્રીસ ઝડપાયું ભાવનગર જિલ્લામાં એમ્બરગ્રીસનો કાળો કારોબાર ધીમે ધીમે પેસરો કરી રહ્યો છેલ્લા ત્રણ માસ દરમિયાન જિલ્લામાં અલગ અલગ સ્થળેથી એમ્બરગ્રીસનો જથ્થો ઝડપાઈ ચુક્યો છે ત્યારે વધુ એકવાર એમ્બરગ્રીસનો જથ્થો મળી આવ્યો હતો જેમાં પાલેતાણા રૂરલ પોલીસને પાલેતાણા તાલુકાના થાડસ ગામે એક ઇસમ પાસે એમ્બરગ્રીસનો જથ્થો હોવાની બાતમી મળી હતી જે બાતમીના આધારે પાલીતાણા રૂરલ પોલીસે થાડસ ગામ ખાતે રેડ કરી હતી જેમાં રેડ દરમિયાન પોલીસને એક કિલોગ્રામથી વધુ જથ્થો મળી આવ્યો હતો જોકે પોલીસ રેડ દરમિયાન એક ઇસમને પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો પોલીસે એમ્બર ગ્રીસના એક કરોડથી વધુ કિંમતના એક કિલ્લોથી વધુના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો હતો પાલીતાણા તાલુકાના પંથકના થારજ ગામે રહેતો પ્રદીપ મનુભાઈ ગુજરિયા નામના ઈસમને ગેરકાયદેસર વહેલ માછલીની ઉલટી સાથે ઝડપી લઈ અન્ય આરોપી મેહુલ ઉર્ફે છોટું રમેશભાઈ બાંભળીયાને પોલીસે તપાસ શરૂ કરી હતી આજથી આશરે ત્રણ દિવસ પહેલા રાય હકીકત મળેલ કે પાલિતાણા વિસ્તારમાં બે ઇસમો જેમાંથી એક ઇસમ પ્રદીપભાઈ મનુભાઈ તથા અન્ય મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ નામના વ્યક્તિ દ્વારા એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી નામનો જે પદાર્થ છે તો એની ગેરકાયદેસર રીતે વેચાણ માટે હેરાફેરી કરવા માટેના હેતુથી તેઓ દ્વારા કાર્યરત હતા જે બાબતે અમારા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારીને સૂચના આપવામાં આવેલ કે એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી કે જે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેરની અનુસૂચિમાં આવતો પદાર્થ છે અને જેને ગેરકાયદેસર રીતે રાખો અથવા તો ગેરકાયદેસર રીતે વેચાણ કરવું એ પ્રતિબંધિત છે તથા સદરૂ એમ્બરગ્રીસ તથા વેલ માછલીની ઉલટી જે છે તેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત જે છે એક કરોડો રૂપિયામાં થતી હોય છે તો સધરુ બાબતે પકડવા માટે પાલીતાણા પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલી હતી સધરૂ સૂચનાને અને આ સધરૂ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલિતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી તથા તેમની ટીમ દ્વારા આજરોજ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પાલિતાણાના ઠાળજ વિસ્તાર બાજુથી પ્રદીપભાઈ મનુભાઈ ગુજારીયા જેની કે ઉંમર વર્ષ ચોવીસ છે તેઓને વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત એક કિલો અને દસ ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો સદરૂ બાબતે ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બરગ્રીસ છે એની ખરાઈ કરવા માટે તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ હાથ ધરવામાં આવેલ હતી એમ્બરગ્રીસ જે જપ્ત કરેલી છે એની વજન જે છે એમાં અત્યારે પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જે વેલ ઉલટી કબજે કરવામાં આવેલ તેનું વજન છે એક કિલો દસ ગ્રામ કે જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત છે એક કરોડ ને દસ લાખની આસપાસ થાય છે સદર બાબતે જે ઝડપી પાડેલ જે આરોપી છે તેઓને બી બીએનએસએસ ની કલમ પાંત્રીસ ઈ મુજબ અટક કરવામાં આવેલ છે તથા સદર મુદ્દામાલ છે બીએનએસએસ ને કલમ આ બાબતે હજુ પૂછપરછ ચાલુ છે અને પૂછપરછ બાદ ખ્યાલ આવશે કે આ લોકો ક્યાં એને વેચાણ માટે અથવા તો બીજા કોઈ અન્ય કોઈ કારણસર હેરાફેરી કરવા માટે આનો ઉપયોગ કરતા હતા એ બાબતની આગળથી જાણવા મળશે